જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય હિન્દ, જય ભારત. આજે અમે અલગ જગ્યાએથી વ્લોગ ઉતારીએ છીએ. જો, એટલે આમાં નથી થતું, કઈ વાંધો નહીં. જો હમણાં બતાવો હું ક્યાં છું. જો પેલા તો પૂનમ છે. હાય પૂનમ, આપણે ક્યાં જાય?
જુનાગઢ.
જુનાગઢ કેમાં જાય?
ટ્રેનમાં પહેલી સફર અમારી.
ટ્રેનમાં પહેલી સફર. અને હું ને પૂનમ છે ને ક્યારના ગોગે વૈરા છીએ હો. અમને સી નથી મળતું.
જ્યાં જાય ત્યાં.
પેલી સાઈડ એ આવે છે, આ સાઈડ બી આવે છે, સી કે છે જ નહીં.
જ્યાં થાય ત્યાં હવે અમે લોકો.
હા, અને અમે એવા ગોટે ચડ્યા કે સી સી નથી પેલા ડબલ્યુ ને સી છે. એટલે અમારી પેલી પેલી સફર અમે બે હિંમત કરી મેન પૂનમે ટ્રેનમાં ચડવાની. પૂનમ કે હાલો ને કાકી જાય, કાંઈક તો થાશે નહીં કે છેલ્લે ટ્રેન ખૂબ મિસ થાય તો આપણે બસમાં જાશું ઈ કે, પણ ટ્રાય તો કરીએ. એટલે મને પૂનમે હિંમત આપી ને એટલે અમે બે ટ્રેનમાં નીકળી પડ્યા છીએ. હવે સી ડબ્બો ગોતીએ છીએ, હજી આવી નથી. ચેર કાર છે, ચેર કાર, એવું કંઈક નવું હતું. એટલે જો ટ્રેન બતાવો એક મિનિટ હો. જોરી, આ તો બીજી છે જબલપુર, અમારી નથી હો, નકર અમે આવી રીતે નિરાંતે ન બેઠા હોઈએ. જો છે ને, હવે લોચો એવો છે કે અમારું C1 છે, પેલી સાઈડ બી જોજો, હમણાં અહીં અહીંયા ઉપર જોજો, જો, અહીંયા B1 નથી દેખાતું, અહીંયા B2 આવે છે અને પેલી સાઈડ A2 આવે છે, વચ્ચે સી ક્યાંય મળતું જ નથી. મેન પૂનમે, મેન કા પૂનમ, આપણે કેટલા દુકાન વાળાને પૂછ્યું
હેરાન થઈ ગયા. હજી મેળ્યું નથી.
તોય એમને મળ્યું નથી. આ જોઈ લે, મારો ભોપુ જોઈ લે. ભોપુ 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 ભોપુ, તારું દાંતુડી બતાવી દો. જોરી, હવે પ્રાંશુલ એક દાંતુડી આવી. પ્રાંશુલ, દાંતુડી બતાવી દો. પ્રાંશુલ, દાંતુડી નહીં બતાવે હોય નહીં. યુટ્યુબ વાળા એમ કહેશે કે આ છોકરાને હેરાન કરે છે. હા, જો હું જોઉં, તું સીધ જાજ. ટ્રેનમાં ક્યાં જાજ? હિતેશભાઈ ના ઘરે. આમ દૂરથી વાત કરતો વિડીયોમાં આવ. મેં ભાઈ ના ઘરે. ત્યાં શું છે? જો હવે ઉપડ્યો, 5 મિનિટ ઉભે છે. પૂનમ, હવે આપણી આવશે. હાલો, હવે અમે ચડીને પછી કરીએ.
19119 Veraval Intercity इस गाड़ी से आए हुए
એકલી તો ઘણો
હા, તો ચાલુ જ રાખ. છોકરા ત્યાં બધું તો હાવે. વંશિકા કેમાં બેઠી તું? વંશિકા કેમાં બેઠી? તને બહુ જ બેસવું હતું ને ટ્રેન લે.
મજા આવે છે તને?
જો મારા વંશિકા બેન મેળાવી ગયો ગીપી ને બીપી ને ઘરના ભૂંગળા ને વેફર ને ફેન્ટા તો મારી એની નથી હે ને વંશિકા? બહાર જાય એટલે મજા. બિન બાપાનું હું ઉતરું હાલે.
નિતેશ, હા, છોકરાને બોલે આરતી થઈ.
ખુરશી લઈ લેની ને તું પાટલો રે.
કેટલાક બાકી હશે અંદાજે?
તમે આ સેવા આપવા માટે કે કેવા માંગો છો?
સ્પેશિયલી સેવા દેવા માટે તો કેટલા કિલોમીટર કાપીને આવ્યા ખબર છે?
હે વિશ્વાસ, વિશ્વાસ મારી ન્યા નહોતો આવ્યો રાજકોટ, એટલે આપણે તો યાદીમાં છે.
કંપની.
અરે હું રાજકોટ નું કઉ છું, ક્યાં તું માણાવદર આવ્યો હતો?
કાલે ઘેર ગયો તો.
કા?
ઈ વા ઓલા શોરૂમ
એટલે પણ ઈ મારું ઘર નથી હો. તું મારા ઘરે આવ્યો હોય તો બરોબર છે. હા બર વ્યવહારિક, ઈ મારું ઘર નથી. આ કોણ હે? ઓ જલુભાઈ.
ચાર પાંચ હાથમાં આપી દઉં તો થઈ રહે.
ચાર પાંચ હાથમાં આવે છે. આ મને કાલે એકલો મૂકીને આવતો રહ્યો હતો. આ માણસ મને કાલે એકલો મૂકીને આવતો રહ્યો હતો.
આગળ કોણ હતું, હું હતો કે તમે?
તે મને કીધું નતું, હું ન મૂકત.
તમે રીબડા પહોંચ્યા.
મેં તને પૂછ્યું તું, તું આવવાનો હતો કે નહીં?
ભાઈ, એ ક્યારે વાત આપણે થઈ?
આ તો તું તારે મોરબી જ નીકળીને ફોન કરવો જોઈએ ને, તો હું રહી જાત. કોની ભૂલ? હા એમ. આ ભાવના બેનને જો જરાય શરમ છે, અહીંયા બાર બાર બેહીને ખાય છે. આ બાર કોઈ દેતું નહીં હોય એવી વાતો કરે. જોઈલા આ જોવા હોય તો અહીંયા બેહીને એમ. પણ વિડિયા જોતા ને આ કઈ રીતે છોકરાને એમની આ છોકરાને ખવડાવતા હોય તો હું મજા પોતે બેહીને ખાય જોઈલા.
એટલે તો કહું.
કાજલબેન, બે શબ્દો કેવા માંગો છો તમે કઈ? એ ખાતી ખાતી બેઠી જો. આ જોવું હોય તો, આ છોકરીઓ જોવી હોય તો. આ પ્રસાદ ખાતી ખાતી બેહી ગઈ. હાલો, કોણ છે હવે નેક્સ્ટ?
એમ નહીં, આ ગોયણું હોય તેમાં ગોયણા ન હોય.
ગોયણાઈ હોય, આપણે નવી રીત કાઢવી છે.
હાલો તો.
બે જા. અમાર હા, અમાર રક્ષિત હવે ગોયણાની વાતો કરે છે.
આપણે નવી રીત કાઢ.
હે હે, એટલે ઈ તો નવ નવ ગોયણી જમાડે ને, એક જમાડે એટલે આપણે તો મલક છે આનો પડતી. હાલે સદલી. હાય. હવે હાય, હા, હાય હેલો વાળા છે, પેટ પૂજા કરીને બેહેલા. હાય વાળી આજે પહોંચીને હાય. હા, એમ.
એમ નહીં, આ જોવું હોય તો અહીં.
એક મિનિટ, હું આઈનું લાઈવ ઉતારી લઉં, પછી ત્યાં મારે બાજણાનું ઉતારી લઉં. હા, બોલો હવે. હાલો, આ ન્યાથી અહીંયા બે એમની ભાવના બેન અહીંયાથી ઉતરીને અહીંયા બેઠા. આ જોતો.
એ જ વાત છે. હાવ આમ હોય એ પણ એટલા કિલોમીટર.
ના, અમારા તો યુટ્યુબર ફેમિલી છે. હાય દિશા ફેમિલી વ્લોગ. આને સબસ્ક્રાઇબ કરજો યુટ્યુબ માંથી ગોતીને, જે મારા વ્યૂ ના, એના વ્યૂઝ વધારે હોય છે, એટલે એને કેવું જોઈએ કાંક તો. એ તમારી ચેનલમાં બોલજો. હા, ઉતારો, ચાલુ કરો. હાલો, એવું છે. હા. જો અમારા ટેણા મેણા હજી બે ત્રણ ખોવાય છે હો. હવે તો વંશિકાને આવડવા માંડ્યો બેતા. વંશિકા, શું થાય દીકા? હે, શું કરે તને ભાભી? કે પગ ધોવે છે એમ બોલાય. ઉતરી જાવે માં દીકો. જો અમારો ભોજન સમારંભ અને આ છે જમવાનું. ભાત હજી બાકી છો. અને અમારી છોકરીઓ આજે અમારી ટોળકી નાની થઈ ગઈ ને, ગણાય નથી, નગર અમે જ વધારે હોઈએ. વંશિકા, એને બાંધેલું છે.
તો વાંધો નહીં.
વંશિકા. જો આ મજા કેવી મોંઘી પડે છે. આ પ્રાણશુલે ભાઈ તો આ પર્સ અને આ પાછળ બેગ અને એક હાથમાં વંશિકા અને વળી રહી જતો તો છાસ દૂધ લઈને આવ્યા. એવો થાક લાગ્યો જ ને બસમાં હો. અહીંયાથી ઓટો, બે તો ઓટો બદલાવી. હવે તો ઘર દેખાતો તો માંડ આવ્યું. ચલો બાય બાય, પછી કહું કહાની કે અમે ક્યાં ગયા હતા, પેલા ખોલી લઉં. યસ, તો અમે લોકો ગયા હતા જુનાગઢ. અરે હિતેશભાઈની ત્યાં છે ને માતાજીના સત્યનારાયણની કથા હતી. વાસ્તુ તો એને થોડા દિવસ પહેલા જ કરી લીધું હતું. મેં કીધું હતું ને કે વિડીયોના એન્ડમાં ત્યાં વિડીયો એડિટ કરતી હતી ને તો યાર યાદ આવ્યું કે મેં એમ કીધું હતું કે હું તમને કહીશ કે અમે ક્યાં ગયા હતા. તો અમે બીજે ક્યાંય નહોતા ગયા, જુનાગઢ ગયા હતા. હરેશભાઈ ત્યાં છે ને માતાજી હતા. હરેશભાઈ જ આવડે છે, હરેશભાઈના મેરેજ છે ને એટલે હિતેશભાઈની ત્યાં માતાજી નહોતા, પણ કાનજી ફ્રી નહોતા, તો અમારા ત્રણને જવાનું હતું. તો ગયા ત્યારે હું ને પૂનમ બે ટ્રેનમાં ગયા અને આવ્યા ત્યારે અમે બસમાં આવ્યા. અને હવે કાલે એક જગ્યાએ મેરેજમાં જવાનું છે, એટલે એનું પેકિંગ કાલે જો હું તમને પેકિંગ બતાવું. મને વંશિકા એને પ્રાંશુલે ગાંડી કરી દીધી છે ને ભેગો જો. હાય ધ્યાન, એના અમારા વિડીયો જોવાની બહુ મજા આવે. એમ કે આંટી કરી દે ને. હે હાય તો બોલ, તું વિડીયોમાં આવીશ યુટ્યુબમાં. કેવો શરમાઈ ગયો છે લાબી. જો કોઈ કોઈ જગ્યા નથી રહેવા દીધી. આમ આમ જોતો ખરા, ટોયઝ એટલા અને એ મારા સેટ ને બધુંય વિખે જ જોઈ લે. એ એ કીટી, એ કીટન કીટન. ચલો હાલો, તો સ્ટે ટ્યુન, કાલે મેરેજમાં વિડીયો નવો બનાવશું. બીજું જો હજી મહેંદી કરવાની જ કોણ પડ્યો છે. પછી તને નેન પોલીસ બતાવતો આંખમાં ઉડ્યું, આંખમાં ઉડ્યું કે મોઢામાં ગયું?
ના, ઓલું તીખું તીખું કઈક આવ્યું.
ઓટ કરાયો.
ઓટકા તીખું આવ્યું.
ઓકે ચલો, સ્ટે ટ્યુન, બાય બાય કહી દે, બ્લોગનો એન્ડ કરી દે. તને ઓટ કરાવે. ચલો બાય કહી દો કે do subscribe, like and share કહી દે.
Bye, do subscribe, like and share.
વાહ, ડન ડન. ચલો બાય બાય.
બાય.